માન્ય અધ્યક્ષશ્રી, કેટલી એવી બાબતો છે જે આપણે ગુજરાત ગૌરવ લઈ શકે, જેમ કે મોઢેરાનું જે આપણું સૂર્ય મંદિર છે, મોઢેરા ગામને આપણે આખે આખું સોલર સિટી બનાવ્યું છે. એ આખા દેશ માટે એક આપણે ગૌરવ લઈ શકીએ, એ ઉર્જા વિભાગના લીધે આ થઈ શક્યું છે. સોલર પાર્કની અંદર તો વાત કરીએ કે દિવસે ને દિવસે રોજ સમાચાર આવે કે આજે ગુજરાત સરકાર ઉર્જા વિભાગે આ જગ્યા ઉપર આટલા મેગાવોટનો પ્લાન્ટ નાખવાનું નક્કી કર્યું, રોજે રોજ સમાચાર આવતા હોય. પણ ક્યારેક ક્યારેક એવા પણ નેગેટિવ સમાચારો આવતા હોય છે કે આ તો કાર્યરત નથી, ખાલી જાહેરાતો થાય છે, આ જગ્યા કહી દીધું છે, અહીંયા કંઈ ઠેકાણા નથી યોજનાના. તો એ જગ્યા ઉપર મને કહેતા આનંદ થાય છે કે ધોલેરા સોલર પાર્કની અંદર ત્રણસો મેગાવોટ અત્યારે કાર્યરત છે. એવી રીતે રાધા નેસડાની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર પણ છસો મેગાવોટની ક્ષમતાથી અત્યારે આ પ્રોજેક્ટ કાર્યરત છે.